પહેલું સુખ તે જાતે નર્યા, બીજું સુખ તે ઘર દીકરા, ત્રીજું સુખ તે કોઠીએ ઘર, ચોથું સુખ તે સુલક્ષણી નાર. પહેલું સુખ તે જાતે નર્યા એટલે તંદુરસ્ત શરીર એ સૌ પ્રથમ સુખ છે. જો શરીર સાજું તો જીવન સુખ અને શાંતિભર્યું રહે છે. અશક્ત અને માંદું શરીર જ બધા દુઃખોનું કારણ હોય છે. બીજું સુખ તે ઘર દીકરા એટલે સંતાન અને પરિવારનો સાથ એ બીજું સુખ છે. જ્યાં હાસ્ય હોય ત્યાં આશીર્વાદોનું ઘર વસે. દીકરા, વહુ અને પૌત્રૌ જો સાથે રહેતા ના હોય તો તેનું દુઃખ અતિશય થાય છે. ત્રીજું સુખ તે કોઠીએ ઘર એટલે ઘર પૂરતું અનાજ એ ત્રીજું સુખ છે. જે ઘરમાં પૂરતું અનાજ એટલે કે ખાવા પીવાની તમામ વસ્તુઓ પૂરતી હોય, તે ઘરમાં ભૂખ ક્યારેય નહીં હોય, અને જ્યાં ભરેલું પેટ હોય ત્યાં હંમેશા શાંતિ વસે છે. ચોથું સુખ તે સુલક્ષણી નાર એટલે સમર્પિત, સમજદારી અને સૌમ્યતા ધરાવતી પત્ની એ ચોથું સુખ છે. કુલક્ષણી પત્નીના ઘરમાં આવવાથી ઘરમાં કલેશ, કજિયા, કંકાસ અને દુઃખ જ થાય છે. આજના કળયુગની દુનિયામાં સાચું સુખ ક્યાં છે? આપણી આ ચાર લીટીની પૌરાણિક કહેવતમાં સુખની સાચી સમજણ સ્પષ્ટ રીતે જણાવેલી છે. અશ્વિનનો આ વીડીયો એક અમૂલ્ય વારસા તરીકે જો તમને ગમ્યો હોય તો લાઇક કરી, તમારા દરેક ગ્રુપોમાં આ વીડીયો ફોરવર્ડ કરજો અને મારી આ ASHWIN MEHTA YouTube channel subscribe કરજો.